Welcome to PRAPTI'S KITCHEN. જો તમે આમળાનો આ રીતે મુખવાસ બનાવી લીધો તો પછી તમને આખું વરસ આમળાના ગુણો મળતા રહેશે. તો આ આમળાનો મુખવાસ બનાવવા માટે મેં અહીં 300 ગ્રામ જેટલા આમળા લીધા છે અને એકદમ સારી રીતે વોશ કરી અને કોરા કરી લીધા છે. તો હવે આપણે આ આમળાનું છીણ કરવાનું છે. તો કઈ રીતનું છીણ કરવાનું એ હું તમને બતાવી દઉં. તો આ રીતે મોટા કાણાવાળી આપણે ખમણી લેવાની છે, જેનાથી આપણે જાડું એવું છીણ છે તે કરી શકીએ. તો જાડું છીણ જ કરવાનું છે, કેમ કે આપણે જે પ્રોસેસ કરવાની છે તેમાં આમળા છે તે શ્રિંક થઈ જશે. તો વધારે પડતા શ્રિંક ના થાય એટલા માટે આપણે થોડું જાડું છીણ કરીશું. તો ફટાફટ આપણે બધા આમળાને ખમણી લઈએ. તો હું અત્યારે ફક્ત 300 ગ્રામ જેટલા આમળામાંથી આ મુખવાસ રેડી કરું છું, પણ સાથે સાથે હેલ્ધી બનાવવા માટે બીજી બે વસ્તુઓ પણ એડ કરીશું, જેનાથી આ આમળાનો મુખવાસ છે તે વધારે હેલ્ધી થઈ જશે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં આ મુખવાસ બનાવવો હોય તો તમે 500 ગ્રામ અથવા તો 1 કિલો જેટલા આમળાનો પણ બનાવી અને રેડી કરી શકો છો. અને હા, આ મુખવાસને તમે લાંબા સમય સુધી એટલે કે 1થી 2 વર્ષ સુધી સાચવી અને સ્ટોર પણ કરી શકો છો. તો હું અહીં એક આમળાને છીણીને તમને બતાવી દઉં તો આ રીતનું ખમણ થશે. તમારે વધારે પડતું જાડું છીણ કરવું હોય તો તમારે ગ્રેટર એટલે કે ખમણીને એ રીતે પસંદ કરવી. તો અહીં 300 ગ્રામ જેટલા આમળા છે તે મેં બધા જ છીણીને રેડી કરી લીધા. એકદમ સરસ છીણ પણ થઈ ગયું છે. તો હવે આ મુખવાસને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે આપણે હજી એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેના અઢળક ફાયદા છે. તો એ છે beetroot. બીટરૂટની મેં છાલ કાઢી અને એકદમ સારી રીતે વોશ કરી લીધા છે. હું અત્યારે 2 નંગ બીટરૂટનું છીણ લઉં છું આ મુખવાસમાં. તમારે બીટરૂટની ક્વોન્ટિટી વધારવી ઘટાડવી હોય તો વધારી શકો છો અથવા ઘટાડી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 50 ગ્રામ જેટલો આદુ લેવાનો છે, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી લીધો છે. તો તેનું પણ છીણ આપણે બીટરૂટની ઉપર જ તૈયાર કરી લઈએ. જોઈ શકો છો, ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે આપણે છીણી લીધી છે. હવે આ મુખવાસને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે થોડા મસાલા એડ કરવાના છે, પણ એ પહેલાં આપણે ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બીટરૂટના લીધે મુખવાસનો કલર છે તે થોડો રેડિશ થઈ જશે અને મુખવાસ છે તે વધારે પડતો હેલ્ધી થઈ જશે. આ મુખવાસને તમે આખું વર્ષ સાચવી શકો છો, તો ચોક્કસથી બનાવજો, કેમ કે તમને આમળા, beetroot અને આદુના જે ગુણો છે તે ભરપૂર પ્રમાણમાં આખું વર્ષ મળતા રહે એટલા માટે. અને તમને ખબર જ છે કે આમળા છે તે આંખ અને વાળ અને ખાસ કરીને સ્કિન માટે કેટલા ઉપયોગી છે અને કેટલા ફાયદાકારક છે. સાથે સાથે બીટ છે તે લોહીની કમીને પૂરી કરે છે, હિમોગ્લોબિન વધારે છે અને આદુ છે તે કફ અથવા તો પેટની કોઈ પણ સમસ્યા હોય તેને દૂર કરે છે. તો ત્રણેય વસ્તુ એટલી હેલ્ધી છે જેના તમને આખું વર્ષ ગુણ મળવાના છે. તો અહીં ત્રણેય વસ્તુઓ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે 2 ચમચી જેટલી વરિયાળી એડ કરીએ. તમે વરિયાળીની ક્વોન્ટિટી વધારી શકો છો. ત્યારબાદ આપણે સ્વાદના અનુસાર નમક એડ કરવાનું છે. તો અહીં મેં 1 ચમચી જેટલું નમક લીધું છે. સાથે જ આપણે અડધી ચમચી જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર એડ કરી દઈએ અડધી ચમચી જેટલો.
સંચળ પાવડર એડ થઈ જાય એટલે આ મુખવાસનો ટેસ્ટ વધારવા માટે આપણે તેમાં 2 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો આપણે એટલા માટે ઉપયોગમાં લઈએ છીએ કે ચાટ મસાલો થોડો ખાટો મીઠો હોય છે, તેનાથી મુખવાસનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં 3/4 કપ એટલે કે પોણો વાટકો ખાંડ એડ કરીશું. તમે સાકરનો ભૂકો પણ લઈ શકો છો જો તમારે વધારે હેલ્ધી બનાવવો હોય આ મુખવાસને. તો હું અત્યારે ખાંડનો ઉપયોગ કરું છું. અને આ રીતે આંગળીની મદદથી થોડો મેશ કરતા જઈ અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. ખાંડ આપણે એડ કરી છે તો ઓબ્વિયસલી તેનું પાણી થવાનું છે, પાણી રિલીઝ કરે છે. તો આપણે આને સૂકવી અને પ્રોસેસ કરવાની છે. તો કઈ રીતે અને કેટલા ટાઈમ માટે સૂકવવું એ પણ હું તમને જણાવી દઉં. પણ બધી વસ્તુ મિક્સ થઈ જાય તો પહેલાં આપણે ચેક કરી લઈએ. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણો મુખવાસ છે તે સુકવણી માટે રેડી છે. તો આવી હું બીજી પ્લેટ લઈ લઈશ અને 2 પ્લેટમાં એકદમ સારી રીતે સ્પ્રેડ કરી અને 4 દિવસ માટે મેં તડકામાં સૂકવી દીધો હતો. 4 દિવસ બાદ તમે જોઈ શકો છો એકદમ કડક અને ક્રિસ્પી એવો આ મુખવાસ થઈ ગયો છે અને કલર પણ તમે જોઈ શકો છો. તો 2 પ્લેટમાં સૂકવવાથી એકદમ સારી રીતે તેને સ્પેસ મળવાના કારણે ફટાફટ આ જે ખાંડનું પાણી થયું હોય છે તેને સૂકવી પણ દે છે અને એકદમ સરસ આ મુખવાસ છે તે રેડી પણ થઈ જાય છે. તો આ રીતે તમે 2 પ્લેટમાં એકદમ સારી રીતે સ્પ્રેડ કરીને સૂકવી શકો છો અથવા તો કોઈપણ એવું કોટનનું જાડું કપડું હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. પણ કોટનનું કપડું છે તે પાણી જે રિલીઝ થયું હશે તેને સારી રીતે એબ્ઝોર્વ કરી લેશે, તેના કારણે મુખવાસનો ટેસ્ટ છે તે ફિક્કો પડી જશે. એટલા માટે બને તો આ રીતે મોટી પ્લેટ લઈ અને તેમાં સારી રીતે બધી વસ્તુને સ્પ્રેડ કરી 3થી 4 દિવસ માટે તડકામાં સૂકવી દેવો અને ત્યારબાદ આ મુખવાસને તમે એરટાઈટ જારમાં એકદમ સારી રીતે સ્ટોર કરી શકો છો આખા વર્ષ માટે. તો અહીં આપણો આ હેલ્ધી અને ખાસ કરીને યુનિક આમળાનો મુખવાસ છે તે બનીને રેડી થઈ ગયો, જેના ગુણ અઢળક છે, જેના ફાયદા અઢળક છે. તો ચોક્કસથી તમે આ મુખવાસ બનાવો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ અનોખી અને હેલ્ધીએસ્ટ રેસિપી કેવી લાગી. તો આ રીતે આમળાની આ સિઝનમાં ચોક્કસથી મુખવાસ બનાવો અને મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી શિયાળાની સ્પેશિયલ રેસિપીઓ તો મળી રહેશે, સાથે સાથે હેલ્ધી અને અનોખી રેસિપીઓ પણ મળી રહેશે. તો આપણે આવા બીજા અનોખા વિન્ટર સ્પેશિયલ અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.